જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. Janakbhai Purohit, શ્રી માધવરાયજી મંદિર, કુલગોર, જય પરશુરામ ફાર્મ, માધવપુર ઘેડ. આપ જોઈ રહ્યા છો અમારા ઘેડ પંથકમાં જે બારત મગ થાય, જમીનને ચૂસીને તૈયાર થાય, પિયત વિનાના, એ દેશી લીલા મગનું વાવેતર કરેલું હતું અને ફાલ પણ સારો છે. આ મગમાં બિલકુલ કેમિકલ્સનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, કોઈ દવા, કોઈ ખાતર. નહીંતર ખેડૂતો આ વર્ષમાં એટલી ફરિયાદ કરે છે ઈયળની ને ચૂસિયાની કે ત્રણ ત્રણ ચાર ચાર રાઉન્ડ મારવા છતાં પણ ઈયળો મરી નથી મગની અંદર. એને બદલે આની અંદર બિલકુલ આવેલી જ નથી. મોટો ફાયદો ખર્ચ બચ્યો. બીજો ફાયદો એ કે આ મગ જે કોઈ પણ પૌષ્ટિક ખાશે, કારણ કે મગ છે એ તંદુરસ્તી કહેવામાં આવી છે. સવારે કદાચ પલાળીને મુઠ્ઠી મુઠ્ઠી જો મગ ખાઈને તો માણસને તંદુરસ્તી આરોગ્ય મળે, એ પણ એક ફાયદો મોટો છે. અને જમીનને આપ જોઈ રહ્યા છો, જમીનમાં તળિયા પડી જાય એટલી હદે એને ચૂસી કસથી આ મગ તૈયાર કરવામાં આવે છે. અને ધન્યવાદ, એક ફાલ સારો પાક્યો છે, બીજો ફાલ પાકશે પણ હવે એની વાટ નથી જોવાની. લોભનો કોઈ અંત ન હોય, ભગવાન આપે એમાં સંતોષ માનવાનો. ધરતી માતાના ધાવણનો હિસાબ ન હોય પણ એની રતિ હોય. પછી આજે પાંત્રીસ સાડત્રીસ તાપમાનમાં આ લોકો તમે જોઈ રહ્યા છો આ મગની અંદર વાઢી રહ્યા છે. તો એ ખેડૂતોને ખાસ કહું કે મજૂરોને ક્યારે પણ હેરાન ન કરવા, એને ખુશી રાખવા. આજે આપણને એમ થાય પણ એની મહેનત તો જો, બંગલામાં રહેનારા, એસીઓમાં રહેનારા એમ કહે કે સખત તાપ છે, તો એના બાળકોને પણ સાથે રાખી અને આ મગના વાઢ વાઢ કરી રહ્યા છે. ધન્યવાદ છે આ લોકોને. એટલે આના કોઈ દિવસ મોલ મજૂરી ઓછા ન કરવા અને સાચવવા અને ખવડાવવા પીવડાવવા, આનંદથી રોટલો ખવડાવવો. અમે જો આને બપોરે રોટલા પણ ખવડાવીએ અને અમારી ગાયના ગૌરીના રગડા જેવી છાશ પાઈએ, જેથી એને ઠંડક પણ થાય અને એના આશીર્વાદ મળે ને તો જ ખેડૂત સુખી થાય. તો આ મગ તૈયાર થયા છે અમારા, અને પરમાત્માની કૃપાથી, ગૌ માતાની કૃપાથી એમાં ઈયળ આવી જ નથી, એકદમ તંદુરસ્ત મગ છે. ગૌ માતા વિના માણસ અને ખેડૂતને કોઈ આરોગ્યદાયક તારી નહીં શકે. વૈતરણી તારનારી જગતમાં એકમાત્ર હોય તો ગૌ માતા છે, અને તો જ માણસ આજના મહામારી રોગમાંથી બચી શકશે. આનો ખર્ચનો પણ લાભ થયો અને ખાશે એનું પણ આપણને પુણ્ય મળશે, કોઈને આરોગ્ય મળશે. એ જ જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય, જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા. અને તો જ છે કે મેરે દેશ મેં સોના ઉગલે ઉગલે હીરે મોતી મેરે દેશ કી ધરતી. જય હો, જય ગૌ માતા.